ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું કેતન તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું DICS GPSC ના યુટ્યુબના પ્લેટફોર્મ ઉપર. તો તમને જેમ ખબર છે કે gpsc એટલે ગુજરાત એડમિનિસ્ટ્રેટિવ ડિપાર્ટમેન્ટ એટલે કે જીએડી એ નવા GPSC class 1-2 civil service, બરાબર છે, ગુજરાત સરકાર માટે જે જાહેર સેવક એટલે કે gpsc ને આપણે સિવિલ સર્વિસના નવા આરઆર એટલે કે રિક્રુટમેન્ટ રૂલ્સ જે છે એ જીએડી ડિપાર્ટમેન્ટ દ્વારા બહાર પાડી દીધેલા છે. અને એ મુજબ જે છે હવે gpsc જે છે નવી સી ક્લાસ 1-2 ની જે 20 એપ્રિલની તારીખ આપી છે એ પ્રમાણે નવી આરઆર પ્રમાણે, નવા આરઆર પ્રમાણે તમારી ભરતી કરવા જઈ રહી છે, બરાબર છે. તેમાં થોડાક ધરખમ ભરફા કહેવાય કે ફેરફાર આવ્યા છે. આપણે વર્ડ યુઝ કર્યો, મેં વર્ડ યુઝ કર્યો ધરખમ ફેરફાર, મતલબ મોટા પાયે ફેરફાર કર્યા છે, બરાબર છે. અને એક્ઝામ પેટર્નમાં શું ચેન્જ કર્યું છે, હવે આગળનો એપ્રોચ શું હોવો જોઈએ, હજી નોટિફિકેશન બહાર નથી પડી, બરાબર છે, નોટિફિકેશનની વાર છે. એના સિવાયની વાત કરીએ આપણે તો હવે આગળની પ્રોસેસ શું હશે, બરાબર છે, સબ્જેક્ટ તો તમને ખબર જ છે, તો ઘણી બધી ચર્ચા કરવાની છે. ચલો, તો ચર્ચા કરતા પહેલા, સ્ટાર્ટ કરતા પહેલા તમામ લોકો જે આપણી સાથે જોડાયેલા છે એકવાર કન્ફર્મેશન આપશે કે ઓકે, મારો અવાજ જે છે ઓલ વિડીયો ક્લિયર છે કે નહીં. ચાલો આગળ, ઓકે ડન. તો સ્ટાર્ટ કરીએ આપણે. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર તમારા નવા આરઆર જે છે એ કંઈક આ મુજબના તમને જોવા મળી રહ્યા છે. શું ચેન્જ કર્યા છે, કેવી રીતે ચેન્જ કર્યા છે અને હવે આગળની શું પ્રોસેસ હશે, બરાબર છે, એની આપણે ચર્ચા કરવાની છે. ઓકે, પહેલા તો મેઇન વસ્તુ શું સમજીએ આપણે? મેઇન વસ્તુ સમજીએ કે gpsc class 1-2 ની અંદર આ આરઆર કયા કયા પોસ્ટને લાગુ પડશે. તમારા જેટલા પણ ડાઉટ છે, બરાબર, તમારા જેટલા પણ ડાઉટ છે કે આ જે આરઆર છે એ કયા કયા પોસ્ટને લાગુ પડશે, બરાબર છે, કઈ કઈ પોસ્ટને. તમે એમ વિચારતા હશો કે dyso, STI, ACF, શું આ બધાની અંદર આ નવા આરઆર લાગુ પડશે કે નહીં? પહેલા તો એ સમજીએ, એક એક વસ્તુ આપણે સમજશું, રિક્રુટમેન્ટ રૂલ્સ અને આગળની પ્રોસેસ, બરાબર છે. ચલો, અહીંયા તમે જોશો તો જે નવા તમારા જે આરઆર છે, બરાબર છે, કેટલી પોસ્ટને લાગુ પડશે. જો ક્લાસ 1 ની અંદર પોસ્ટમાં અહીંયા વધારો થયો છે. એક તો કઈ કઈ પોસ્ટને આરઆર લાગુ પડશે, એક post under GAD department, GS service, જેને આપણે મોસ્ટલી ડેપ્યુટી કલેક્ટરની પોસ્ટ હોય છે, બરાબર, post under Gujarat administrative service, district registrar of cooperative societies, આ બધી પોસ્ટ છે: Superintendent of Prohibition Excise, Deputy Superintendent of Police DYSP, Assistant Commissioner Tribal Development ACTD, ACST, Assistant Commissioner of State Tax, Deputy Director Development Caste Welfare અને Deputy Director Schedule Caste Welfare. આ જે પોસ્ટ છે એ સિવિલ સર્વિસની અંદર ક્લાસ 1 કહેવામાં આવશે. યાદ રાખજો, ગુજરાત સિવિલ સર્વિસની અંદર, સીએસસી ની અંદર કઈ કહેવામાં આવશે? ક્લાસ 1ની પોસ્ટ કહેવામાં આવશે. પહેલા તો આટલી પોસ્ટ માટે આરઆર જે છે એ શું થશે? એને લાગુ પડશે. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ બધાને. જેટલા પણ લોકો જોડાયેલા છે ફટાફટ આવી જાઓ, બરાબર? અને શેર કરી દો મેક્સિમમ, જેથી તમામ લોકો આપણી સાથે જોડાઈ જાય અને નવા આરઆર શું છે, બરાબર છે, નવા રિક્રુટમેન્ટ શું છે અને જે પણ તમારું કન્ફ્યુઝન છે એને આપણે સોલ્વ કરી શકીએ, બરાબર છે? તો પહેલા આપણે એ સમજીએ કે જેટલી પણ પોસ્ટ અહીંયા છે તેને જ આરઆર લાગુ પડશે, એના સિવાય કોઈ પોસ્ટને આરઆર નહીં લાગુ પડે. આ જે આરઆર છે પર્ટિક્યુલરલી ગુજરાત સિવિલ સર્વિસ અને મ્યુનિસિપલ સર્વિસ ઓફિસર, એટલે કે જેટલી પણ મ્યુનિસિપાલિટીની અંદર જે બી સર્વિસીસ આવશે એને લાગુ પડશે. ચલો, તો આ બધી બધી પોસ્ટ તમારી ક્લાસ 1ની છે. ચલો, બીજી વસ્તુ, ક્લાસ 2 ની કઈ કઈ પોસ્ટ છે? તો કે ક્લાસ 2 ની તમને અહીંયા 16 જેટલી પોસ્ટ જોવા મળશે. જેવી રીતે યુપીએસસી શું કરે છે? બધે બધી પોસ્ટ માટે એક જ એક્ઝામ લે છે, એવી રીતે gpsc પણ આ બધી પોસ્ટ માટે એક જ એક્ઝામ લેશે. જેમ કે મામલતદાર, taluka development officer or block development officer, government labour officer, district inspector of DILR land records, superintendent of prohibition and excise, assistant registrar, assistant છે ધ્યાન રાખજો, section officer, assistant director of civil supplies, social welfare officer, બરાબર છે, state tax officer, chief officer, એના સિવાય assistant inspector general registration, director information અને ડિસ્ટ્રિક્ટ યુથ ડેવલપમેન્ટ ઓફિસર. તો આ જેટલી પોસ્ટ અહીંયા 16 તમને પોસ્ટ છે, એની સિવાયની ઉપર 8 પોસ્ટ, આ બધે બધાને આરઆર લાગુ પડશે, એના સિવાય કોઈને આરઆર નહીં લાગુ પડે. ના ડીવાયએસઓ, ના એસટીઆઈ, ના એસીએફ, ના આવનારી એકાઉન્ટ ઓફિસર, આ કોઈને આરઆર નહીં લાગુ પડે. ખાલી આરઆર કોના માટે બનાવ્યા છે? તો કે આટલી પોસ્ટ માટે જ બનાવ્યા છે. અને આટલી પોસ્ટની એક્ઝામ અલગ અલગ નથી આપવાની તમારે, યાદ રાખજો. બધી પોસ્ટ માટે એક્ઝામ અલગ અલગ નહીં આવે, બધાની કમ્બાઈન એક જ એક્ઝામ આવશે, જેની પ્રિલિમ 20 એપ્રિલના રોજ છે. કઈ તારીખે છે? ફોર્મ ભરાવાના બાકી છે હજી. જેની પ્રિલિમ ક્યાં છે? 20 એપ્રિલના રોજ છે. ક્લિયર થાય છે? તો પહેલા તો આ કન્ફ્યુઝન દૂર કરો, બધાની એક્ઝામ અલગ અલગ નહીં આવે, એક જ એક્ઝામ હશે, બરાબર? પ્રિલિમ, પછી મેઇન્સ અને પછી ઇન્ટરવ્યુ. જેવી રીતે gpsc class 1 2 ની પેટર્ન છે. આટલી પોસ્ટ તમારી gpsc class 1 2 ની રહેશે. ચલો, બીજું શું ચેન્જ કર્યું છે? Plan of examination. Plan of એક્ઝામિનેશનમાં શું ચેન્જ કર્યું છે? તો કે પ્રિલિમિનરી એક્ઝામ જે ઓબ્જેક્ટિવ ટાઈપ જેમ પહેલા હતી, મેઇન્સ, રિટન અને પર્સનાલિટી ટેસ્ટ. પ્રિલિમિનરી એક્ઝામિનેશન જે છે, બરાબર, તેની અંદર એમસીક્યુ આવશે, ઓબ્જેક્ટિવ. કેટલા માર્ક્સના લખ્યા છે? 200 માર્ક્સ લખ્યા છે.
અહીંયા તમે જોઈ શકો છો, તમારું કેટલા માર્ક્સનું આવશે? 200 માર્ક્સનું તમારું પ્રિલિમ આવશે, બરાબર છે? અગર આપણે આ પેટર્નની જોઈએ તો અહીંયા લખેલું છે કે પ્રિલિમિનરી એક્ઝામ જે છે તમારી એ કેટલા માર્ક્સની આવશે? 200 માર્ક્સની આવશે. જનરલ સ્ટડીઝ એક જ પેપર હશે, 200 માર્ક્સનું. કેટલા કલાક? 3 કલાક. પણ હવે યુપીએસસી ની વાત કરીએ તો યુપીએસસી ની અંદર બે પેપર આવે છે પ્રિલિમમાં, એક જીએસ અને સીસેટ, બરાબર? 200 માર્ક્સ અહીંયા પણ અને 200 માર્ક્સ અહીંયા પણ. પણ યુપીએસસી નું જે જીએસ આવે 2 કલાકનું હોય છે, બરાબર? જેની અંદર તમને 100 ક્વેશ્ચન અને એક ક્વેશ્ચન 2 માર્ક્સનો હોય છે. કેટલા માર્ક્સનો હોય છે? 2, મતલબ 100 જ ક્વેશ્ચન હોય, પણ એક ક્વેશ્ચન કેટલા માર્ક્સનો? 2 માર્ક્સનો. જ્યારે અહીંયા કેટલા કીધા છે? 200 માર્ક્સ અને કેટલા કલાક? 3 કલાક. પણ મેઇન વસ્તુ શું છે, અહીંયા તમને કેટલા માર્ક્સનું પેપર એક ક્વેશ્ચન હશે હજી એની ક્લેરિફિકેશન આપણને જોવા મળતી નથી, બરાબર છે? હજી આપણને એની ક્લેરિફિકેશન જોવા મળતી નથી. અને મોસ્ટ પ્રોબેબલી 3 કલાક આપ્યા છે તો એનો મતલબ માનીને ચાલીએ કે 200 જ એમસીક્યુ આવશે. જેવી રીતે STI નું કેવું પેપર હોય છે અને dyso નું, એવું 200 જ એમસીક્યુ વાળું પેપર તમારું આવશે. સબ્જેક્ટ વાઇઝ માર્ક્સ વેટેજ કેવી રીતે રહેશે? શાહ વંશ, જો સાંભળો, હવે હજી હું તમને ક્લિયર બધી ક્લિયરિટી કહી લઉં છું. પહેલા હું આખે આખો સેશન પતાવી દઉં, બધી વસ્તુ તમને જણાવી દઉં, પછી આપણે આન્સરિંગ જ કરવાના છે. તમામ બધે બધા ક્વેશ્ચન આન્સરિંગ જ કરવાના છે ડીપમાં, બરાબર? ક્યાંય જતા નહીં, ક્વેશ્ચન આન્સરિંગ બધા તમારા જેટલા પણ ડાઉટ છે બધા બધા ક્લિયર કરવાના છે. તો હજી એક વસ્તુ ક્લિયર નથી થયું કે શું નથી ક્લિયર થયું? કે જે ક્વેશ્ચન હશે એ કેટલા માર્ક્સનો હશે, બરાબર છે? હવે તમે અહીંયા જુઓ, તમારો જે આન્સર છે ને અહીંયા મળશે. The syllabus for the general studies paper shall be such as may be prescribed and notified by the commission. અહીંયા સિલેબસ શું રહેશે ને એનો પાવર જે છે એ કોને આપી દીધો છે? gpsc ને આપી દીધો છે. કોને આપી દીધો છે? gpsc ને આપી દીધો છે. એનો મતલબ શું થશે કે gpsc ડિસાઈડ કરશે કે શું ડિસાઈડ કરશે કે સિલેબસ રહેશે આ જીએસ ના પેપરનો. અને ઓલરેડી તમને એનો શું આપી દીધો છે બોલો? gpsc સિલેબસ આપી દીધો છે, નવો સિલેબસ કે જેમાં 7 સબ્જેક્ટ છે, જેમાં હિસ્ટ્રી કલ્ચર કેવા કરી નાખ્યા છે? ભેગા કરી નાખ્યા છે. પણ ત્યાં પણ તમારું માર્ક્સનું વેટેજ નથી લખ્યા. શું નથી લખ્યા? માર્ક્સના વેટેજ નથી લખ્યા. ઇવન gpsc જે જૂનો સિલેબસ આપતી હતી, એટલે કે જે 400 માર્કનું વાળું પેપર હતું, ત્યારે પણ માર્ક્સનું વેટેજ હતું નહીં. ધ્યાન રાખજો, કોઈ માર્ક્સનું વેટેજ નથી હોતું પ્રિલિમમાં. પણ આ તો શું છે કે gpsc અત્યાર સુધીના જે પેપર લેતી હતી એમાં 8 સબ્જેક્ટ આવતા હતા. કેટલા સબ્જેક્ટ આવતા હતા? 8 સબ્જેક્ટ આવતા હતા. અને 8 સબ્જેક્ટ ગુણ્યા 50 એટલે 8 પંચા કેટલા થાય? 400. એટલે gpsc એવરેજ છે ને દરેક સબ્જેક્ટમાંથી 50 ક્વેશ્ચન કાઢતી હતી. એટલા માટે આપણે એવું કહેતા કે દરેક સબ્જેક્ટમાં 50 50 50 50 માર્ક્સ આવે. પણ ક્યાંય gpsc એ પહેલા પણ વેટેજ માર્ક્સનું કંઈ કીધું નથી, કેટલા માર્ક્સનું શું આવશે કંઈ કીધું નથી.
ખબર પડી? તો અહીંયા પણ નહીં કે, અહીંયા પણ કહેશે નહીં કે હિસ્ટ્રી 20 માર્કનું પૂછાશે, કલ્ચર 10 માર્કનું પૂછાશે કે સાયન્સ 10 માર્કનું પૂછાશે, કેટલું 10 માર્ક્સનું પૂછાશે, 5 માર્ક્સનું પૂછાશે, એવું કઈ નહીં કહે. કેમ નહીં કહે? કેમ કે પહેલા પણ નહોતું કીધું અને એ કહેશે જ નહીં. જીએસ નું પેપર છે, કયો સબ્જેક્ટ કેટલા માર્ક્સનો આવશે ને એ કોઈ દિવસ નહીં કે gpsc, ના તો યુપીએસસી કહે છે, ના gpsc કીધેલું છે, ના તો કહે છે. અફવાઓથી દૂર રહેજો માર્કેટમાં કે 50-50 પેલા હતા, ના, એવું હતું નહીં. તો gpsc કાઢતી હતી કે દરેક સબ્જેક્ટને બેલેન્સ કરવા માટે. ખબર પડે છે? મેન્સમાં ખાલી લેંગ્વેજમાં માર્ક્સનું કીધું હતું. ઇવન મેન્સના પેપરમાં પણ કોઈ નક્કી નહોતું 5 જ ક્વેશ્ચન આવશે કે 10 ક્વેશ્ચન આવશે હિસ્ટ્રીના. એ તો બેલેન્સ કરવા માટે 5 5 5 ક્વેશ્ચન કાઢતી હતી. ક્યારેક બની શકે હિસ્ટ્રીના 10 ક્વેશ્ચન કાઢે મેન્સમાં. તો દરેક સબ્જેક્ટને બેલેન્સ કરવા માટે શું કરતી હતી? 5 5 ક્વેશ્ચન કાઢતી હતી 15 ક્વેશ્ચનમાંથી. એવી જ રીતે પ્રિલિમમાં પણ આવું જ હતું. એટલે પહેલી વસ્તુ ધ્યાન રાખજો, વેટેજ કદી આવશે જ નહીં કે હિસ્ટ્રી 20 માર્કનું પૂછાશે, કલ્ચર 10 માર્કનું પૂછાશે. ક્લિયર થાય છે? વન્સ યસ આપો જો ક્લિયર થયું હોય તો. ચલો ઓકે, બીજું કઈ ડાઉટ છે તમને? ચલો આગળ. હવે જો જીએસ પેપરનું જે લેવલ રહેશે ડિગ્રી લેવલનું હશે, ગ્રેજ્યુએશન લેવલનું હશે, એમસીક્યુ ચોઈસ હશે, બરાબર છે? અને જે પીએચ હશે, બેન્ચમાર્ક ડિસેબિલિટીઝ, બરાબર છે, જો તે એમને અલગથી ટાઈમ આપવામાં આવશે 20 મિનિટનો પર કલાક, બરાબર છે? 20 મિનિટ પર અવર, દરેક અવરમાં કેટલા મિનિટ? 20 મિનિટ એક્સ્ટ્રા આપવામાં આવશે. તો ફરીથી કહું છું, વેટેજ કદી નહીં આવે માર્ક્સનું, યાદ રાખજો. માર્ક્સનું વેટેજ જે છે gpsc કદી નહીં કે હિસ્ટ્રી 10 માર્કનું પૂછાશે, કલ્ચર 20 માર્કનું પૂછાશે કે કઈ પણ 10-20 માર્કનું, એ પહેલા પણ નહોતું કીધું, અત્યારે પણ કહેશે નહીં, ખાસ ધ્યાન રાખજો. ચલો આગળ. બીજું, મેન્સમાં ધરખમ ચેન્જ થયો છે, આ તો પ્રિલિમમાં ચેન્જ થયો છે, બરાબર છે? અહીંયા એક આપણને હજી ડાઉટ છે કે શું કેટલા ક્વેશ્ચન આવશે, 100 ક્વેશ્ચન આવશે કે 200 ક્વેશ્ચન આવે છે? મોસ્ટ પ્રોબેબલી 200 જ ક્વેશ્ચન આવવા જોઈએ, બરાબર છે? કેટલા ક્વેશ્ચન આવવા જોઈએ? 200 ક્વેશ્ચન આવવા જોઈએ, કારણ કે 3 કલાકનો ટાઈમ આપેલો છે તમારે. કેટલા કલાકનો ટાઈમ આપ્યો છે? 3 કલાકનો. Okay, yes, okay okay Vansh, good. ચલો આગળ. હવે મેન્સની શું સ્કીમ છે? જ્યારે તમે પ્રિલિમ ક્લિયર કરીને આવશો અને પછી મેન્સ. હવે તમે જો અહીંયા માર્કેટમાં એક અફવા ઉડવા માંડી છે કે પહેલા જે છે એ પ્રિલિમમાંથી જે મેન્સમાં સ્ટુડન્ટ્સ પાસ થતા એનો રેશિયો જે છે એ કેટેગરી વાઇઝ 15 ગણાનો હતો અને હવે જગ્યાનો 15 ગણા કર્યો. આ સૌથી ખોટું છે. પહેલા પણ જેટલી પણ gpsc class 1 2 ગઈ એમાં નોટિફિકેશન વાંચી લેવું, આરઆર વાંચી લેવા, જૂના આરઆર, એમાં પણ એવું જ લખ્યું છે, જગ્યાના 15 ગણા. કેટલા? જગ્યાના 15 ગણા મેન્સમાં બોલાવવામાં આવશે. અત્યારે પણ એવું જ લખ્યું છે કે જગ્યાના 15 ગણા. કેટલા ગણા? જગ્યા માનો કે 200 જગ્યા હોય તેના 15 ગુણા કેટલા થાય? 15 દુ 30, 3000 લોકો મેન્સ આપશે. પેલા પણ આવું હતું, અત્યારે પણ આવું છે. છતાં પણ 15 ગણાનો નિયમ પડાતો નથી. કેમ?
રિઝર્વેશનના લીધે. અને પછી એટલે કોર્ટે શું કીધું કે ભાઈ, જે પણ જનરલનો છેલ્લો સ્ટુડન્ટ હોય એના જે માર્ક્સ હોય બધા કાઉન્ટ કરી દેવા. પણ આગળના રિઝલ્ટ પણ આ જ રીતે બનશે હાઈકોર્ટના ડિસિઝન મુજબ, યાદ રાખજો. પણ જગ્યાના 15 ગણા જ નોટિફિકેશનમાં લખ્યું છે અને પહેલા પણ જગ્યાના 15 ગણા જ નોટિફિકેશનમાં લખ્યું હતું. જે જૂની ક્લાસ 1 2 હતી એમાં પણ સેમ જ છે. એટલે એવું ટેન્શન ના લેતા કે બસ 2 કે 3 હજાર લોકો જ મેઇન્સ આપશે, બરાબર છે? હાઈકોર્ટના ડિસિઝન પ્રમાણે જ આ વસ્તુ થશે. તમારે જોયું હોય તો જોઈ લેજો, બરાબર? કે બધાનું કટ ઓફ પ્રિલિમમાં કેવું આવશે? સેમ જ આવશે. જીએસ નું કયા સબ્જેક્ટમાં નું આવશે? યસ, આપણે એની ચર્ચા કરીએ. ચલો, હવે તમે જોશો તો ઓલ પેપર્સ મેઇન્સમાં પહેલા કેટલા પેપર હતા આપણી પાસે? 6. અહીંયા કેટલા થઈ ગયા છે? 7. કેટલા પેપર થઈ ગયા છે મેઇન્સમાં? આપણી પાસે 7 પેપર થઈ ગયા છે. ગુજરાતી લેંગ્વેજ હતું, ઇંગ્લિશ લેંગ્વેજ હતું, એસે, GS 1, GS 2, GS 3 હતું. નવું કયું એડ થયું? તો કે નવું અહીંયા એક પેપર એડ થયું તમારું GS 4. કયું એડ થશે? GS 4. આ નવું પેપર એડ થયું તમારું, બરાબર છે? હવે બીજું શું કર્યું કે ભાઈ, ગુજરાતી અને ઇંગ્લિશ લેંગ્વેજનું પેપર 300 માર્ક્સનું સેમ ટુ સેમ યુપીએસસીમાં જેવું હોય છે, બરાબર? અને એ 25% માર્ક્સ એમાં તમારે ક્વોલિફાઈંગ કરવાના રહેશે, બરાબર છે? આના માર્ક્સ ક્યાંય કાઉન્ટ થશે નહીં સિલેક્શન માટે. ખાલી ખાલી કોના કાઉન્ટ થશે? તો કે જીએસ અને એસએ ના. મતલબ ગુજરાતી લેંગ્વેજ અને ઇંગ્લિશ લેંગ્વેજની વેલ્યુ ક્લાસ 1 2 માટે અચાનક ઘટી ગઈ છે. ધ્યાન રાખજો, આ વસ્તુ dyso, STI, ACF માટે નથી. આ વસ્તુ માત્ર ને માત્ર gpsc class 1 2 માટે છે, બરાબર છે? કોની માટે છે? gpsc class 1 2 માટે. મતલબ dyso, STI માટે લેંગ્વેજ ઇમ્પોર્ટન્ટ છે, લેંગ્વેજ કરવું જ પડશે, બરાબર છે? લેંગ્વેજ કરવું જ પડશે. ચલો, તો ગુજરાતી લેંગ્વેજ અને ઇંગ્લિશ લેંગ્વેજ ક્વોલિફાઈંગ 25% લાવવાના, 300 માંથી 75 લાવવા પડશે તમારે, બરાબર છે? ચલો, પછી એસે નું પેપર પેલા 150 માર્ક્સના આવતા હતા, હવે મોસ્ટલી 100 માર્ક્સ વધારી દીધા, 250 માર્ક્સ, બરાબર? આ એક ચેન્જ કર્યો. દરેક પેપરની વેલ્યુ કેટલા થઈ ગઈ? 250 માર્ક્સની થઈ ગઈ છે. તો બરાબર, એક એસે નું પેપર અને 4 જીએસ ના, એટલે 5 ગુણ્યા 250, 1250 માર્ક્સનું તમારું મેઇન્સ બનશે. કેટલા માર્ક્સનું બનશે? 1250, 21250. આમાંથી તમારું ઇન્ટરવ્યુ માટેનું ક્વોલિફિકેશન એટલે કે મેરિટ બનશે. ચલો, 1250 માર્ક્સમાંથી. હવે એસે તો આપણને ખબર છે, મોસ્ટ પ્રોબેબલી અહીંયા પણ ચેન્જ આવી શકે. શું કે યુપીએસસી જેવી રીતે એસે, અત્યાર સુધી gpsc 3 એસે પૂછતી હતી, હવે યુપીએસસી ની જેમ એસે 2 પૂછાય, 125 માર્ક્સ, 125 માર્ક્સના. GS 1, GS 2, GS 3. GS 1માં આપણને ખબર છે કે હિસ્ટ્રી, કલ્ચર, જિયોગ્રાફી છે મેઇન્સમાં. GS 2માં પબેડ, એથિક્સ અને પોલિટી છે. GS 3 ની અંદર ઇકોનોમી, સાયન્સ એન્ડ કરંટ છે. તો GS 4 શું છે? તો અહીંયા ચેન્જીસ આવશે. શું ચેન્જીસ આવશે? સબ્જેક્ટના ચેન્જીસ આવશે. મતલબ GS 4 most probably, ધ્યાન રાખજો, યુપીએસસી ની જેમ આખે આખું એથિક્સનું પેપર હશે. એથિક્સ પ્લસ પબેડ પણ હોઈ શકે, એથિક્સ પ્લસ ગવર્નન્સ પણ હોઈ શકે. મતલબ કે યુપીએસસી નો જે મેઇન્સનો સિલેબસ છે, મોસ્ટલી કદાચ વર્લ્ડ હિસ્ટ્રી નહીં આવે, વર્લ્ડ જિયોગ્રાફી નહીં આવે, ઇન્ટરનલ સેક્યુરિટી કદાચ નહીં આવે, પણ આઈઆર નો પાર્ટશન વધશે. સોસાયટી કદાચ આવી શકે, યુપીએસસીમાં સોસાયટીનો સબ્જેક્ટ છે, બરાબર? સોસાયટીનો સબ્જેક્ટ આવી શકે. અને GS 4 એ 100% એથિક્સનું પેપર હશે. તમારે જોવું હોય તો જોજો.
કે આખું મતલબ હવે જે ઇથિક્સના ક્વેશ્ચન પૂછાતા 5 એ નહીં. અને બીજી વસ્તુ કે આખું જે એથિક્સનું પેપર હશે એ આખું એથિક્સના પેપરમાં 7-8 તો કેસ સ્ટડી હશે. 7-8 તો શું હશે? કેસ સ્ટડી હશે, જેવી રીતે યુપીએસસીમાં આવે છે એવી રીતે સેમ ટુ સેમ, જેવી રીતે કેમાં આવે છે, યુપીએસસીમાં આવે છે, એવું જ પેપર તમારું આ GS4 બનશે. બીજું અત્યાર સુધી શું હતા કે 10 માર્ક્સનો ક્વેશ્ચન હતો. કેટલા માર્ક્સનો? 10 ગુણ્યા 15 એટલે 150 માર્ક્સ થતા હતા મેન્સમાં. હમણાં જે 47 નંબર ગઈ એમાં. પણ અહીંયા 250 માર્ક્સ છે, તો 250 માર્ક્સમાં શું 25 ક્વેશ્ચન આવશે? એટલે 25 ક્વેશ્ચન કદી ના આવે, બરાબર? મોસ્ટ પ્રોબેબલી યુપીએસસી ની વાત કરીએ તો 20 ક્વેશ્ચન હોય મેક્સિમમ. કેટલા ક્વેશ્ચન હોય? 20 ક્વેશ્ચન, કારણ કે 3 જ કલાક આપ્યા છે. તો અહીંયા શું થશે 20 ક્વેશ્ચનમાં? તો ઓબ્વિયસલી 12.5 માર્ક્સનો પણ ક્વેશ્ચન હોઈ શકે, જે રીતે યુપીએસસીમાં હોય છે, બરાબર છે? 10 માર્ક્સનો પણ હોઈ શકે અને 15 માર્ક્સનો પણ હોઈ શકે. ક્લિયર થયું? તો ખાસ ધ્યાન રાખજો કે આ રીતની પેપર પેટર્ન ચેન્જ હોઈ શકે કે ભાઈ 10 ક્વેશ્ચન જે છે, બરાબર છે, અગર એનું 15 માર્ક્સના કરી દઉં, કેટલા માર્ક્સના કરી દઉં? 15 માર્ક્સના, તો કેટલા માર્ક્સ થઈ ગયા? 150. અને 10 ક્વેશ્ચન જે છે એને 10 માર્ક્સના કરી દઉં તો કેટલા થઈ ગયા? 100. તો ટોટલ કેટલા થઈ ગયા? 250. એટલે મતલબ કે યુપીએસસી ની જેમ જ 15 માર્ક્સ અને 10 માર્ક્સના ક્વેશ્ચન આવશે. 15 માર્ક્સ અને કેટલા? 10 માર્ક્સના, અને એનું ટોટલ એટલે 20 ક્વેશ્ચન આવશે પર્ટિક્યુલર યુપીએસસી ની જેમ. કેટલા ક્વેશ્ચન આવશે? 20 ક્વેશ્ચન. અહીંયા 100% સંભાવના છે કે 20 ક્વેશ્ચન આવશે મેન્સમાં તમારા. એમાં એક 10 ક્વેશ્ચનની વેલ્યુએશન કેટલી હશે તમે જોશો? 15 માર્ક્સની. અને 10 ક્વેશ્ચનની વેલ્યુએશન કેટલી હશે? 10 માર્ક્સની. ભૂકા બોલી જશે અહીંયા, બરાબર છે? ભૂકા બોલવાના છે મેન્સની અંદર. કેમ? તો એની આપણે ચર્ચા કરશું. ચલો, તો આ રીતનું તમારું મેન્સ રહેશે, બરાબર? મેન્સમાં શું ચેન્જ કર્યા તમને ખબર પડી ગઈ હશે. પછી છે ઇન્ટરવ્યુ. પછી શું છે? ઇન્ટરવ્યુ, બરાબર છે? ઇન્ટરવ્યુ જો અહીંયા પણ લખ્યું છે the syllabus of each paper, મેન્સની વાત કરું છું, એ પણ કોણ નક્કી કરશે? કમિશન નક્કી કરે. હજી કમિશને બહાર પાડ્યું નથી. ઇન્ટરવ્યુ તમારે કેટલા માર્ક્સનું હશે? 150 માર્ક્સનું. કેટલા માર્ક્સનું હશે? 150. 100 નું હતું 150, તો 1250 મેન્સ અને 150 ઇન્ટરવ્યુ, ટોટલ 1400 માંથી તમારું ફાઇનલ સિલેક્શન થશે. કેટલામાંથી? 1400. આમાંથી તમારું શું થશે? ફાઇનલ સિલેક્શન થશે. પેલા 1000 માંથી થતું હતું અને હવે 1400, 400 માર્ક્સ વધાર્યા છે. કેટલા માર્ક્સ વધાર્યા છે? 400 માર્ક્સ વધાર્યા છે, બરાબર છે? ક્લિયર થાય છે? સમજ પડી? આ રીતની કંઈક તમને અહીંયા પેપર પેટર્ન જોવા મળે છે, બરાબર છે? શું જોવા મળે છે? Paper pattern. તો પેલી વસ્તુ તો આટલા માટે જ, એટલે કે આટલી પોસ્ટ માટે જ એ ઇમ્પ્લિમેન્ટ રહેશે. અને પ્રિલિમનું પેટર્ન, બરાબર છે, 200 માર્ક્સનું, મેન્સનું પેપર ખબર પડી ગઈ અને મેન્સમાં પણ એડ થશે સબ્જેક્ટ, એ 100%ની વસ્તુ છે. ચાલો, હવે આ વસ્તુ તો તમારી સામે છે, પણ હવે અહીંયા શું ચેન્જીસ કરવા પડશે? હવે અહીંયા શું ચેન્જીસ કરવા પડશે? તો દેખો, હવે એક્ઝામ આપણી પાસે નજીક છે, માથા ઉપર છે, 20 એપ્રિલે પ્રિલિમનું પેપર છે, બધા માટે આ પેટર્ન નવી છે, બરાબર છે? ઓબ્વિયસલી વસ્તુ છે કે અહીંયા કોને ફાયદો થવા જઈ રહ્યો છે? તો અહીંયા ઓબ્વિયસલી કે જે સરખી રીતે યુપીએસસી ની પ્રિપેરેશન કરતા હતા, બરાબર છે, અને કરી રહ્યા છે, એ લોકોને 100% ફાયદો થવા જઈ રહ્યો. પણ gpsc વાળા લેંગ્વેજના જે પેપર કાઢ્યા છે એના લીધે બહારના લોકો પણ ભરી શકશે, કારણ કે ક્વોલિફાઈંગ પેપર છે. બીજું, ઇંગ્લિશ મીડિયમ વાળા કે જેને ગુજરાતીમાં બહુ તકલીફ પડતી હતી, બરાબર છે, ઇંગ્લિશ મીડિયમ કે જે લોકોને ગુજરાતીમાં તકલીફ પડતી હતી એ લોકોને પણ એ જ મળશે. જેથી શું થશે, ગુજરાતી મીડિયમમાં જે પેપર જે સ્ટુડન્ટ લખે છે પેપર, મેઇન્સ આપે છે ગુજરાતી મીડિયમ, તો મને લાગે ત્યાં સુધી ગુજરાતી મીડિયમના સ્ટુડન્ટ્સને અહીંયા થોડો અન્યાય મને દેખાઈ રહ્યો છે, બરાબર? કારણ કે શું થશે કે ઇંગ્લિશ મીડિયમ વાળાની પાસે મટીરિયલ કન્ટેન્ટ યુપીએસસી નું તમને મળવા પાત્ર હોય છે, બરાબર? પણ શું ગુજરાતની અંદર ગુજરાતીમાં શું એ લેવલનું મટીરિયલ કન્ટેન્ટ છે કે જે પર્ટિક્યુલર વ્યક્તિ ગુજરાતીમાં લખી રહ્યો છે? બીજું, જે ગામનો છેવાડાનો વ્યક્તિ છે કે જે એકદમ બહાર રહે છે, બરાબર છે, તમને શું લાગે છે કે એ કઈ રીતે આની પ્રિપરેશન કરશે? એ કઈ રીતે લોકોની સામે રહેશે કે જે લોકો ઘણા સમયથી યુપીએસસી ની તૈયારી કરી રહ્યા છે? શું ખાલી જીસીઈઆરટી એનસીઈઆરટી વાંચીથી પાસ થઈ જવાશે? 250 માર્ક્સના મેન્સના પેપર છે, તમે જુઓ, તમે યુપીએસસીના 250 માર્ક્સના પેપર તમે જુઓ તો ખરી, તમે એનું લેવલ તો જુઓ, એ કેટલા ડાયમેન્શનમાં ક્રિએટ કરીને ડાયમેન્શનથી આન્સર લખવાનો હોય છે. તો ગુજરાતની અંદર કોઈ છેવાડાનો વ્યક્તિ છે એ પર્ટિક્યુલરલી કઈ રીતે તૈયારી કરી શકશે, બરાબર છે? તો મને થોડા ઘણા એમ કહી શકાય કે ગુજરાતી મીડિયમના સ્ટુડન્ટ્સ માટે કહેવાય કે થોડું ઘણું ડિસ્ક્રિમિનેશન લાગી રહ્યું છે. પણ છેલ્લે આપણે કહીએ ને કે ગમે એવી પરિસ્થિતિ આવે આપણી સામે, ગમે એવી પેટર્ન ચેન્જ થાય, ગમે તેવી વસ્તુ આવે, આપણા પક્ષમાં વસ્તુ હોય કે ના હોય, પણ આપણું કામ છે મહેનત કરવાનું. શું કામ છે? મહેનત કરવાનું. જેટલી વધારે મહેનત કરવી પડશે એટલી મહેનત તો કરવી જ પડશે. ઇંગ્લિશ મીડિયમ વાળો પણ એટલી જ મહેનત કરશે, ગુજરાતી મીડિયમ વાળો સ્ટુડન્ટ પણ એટલી જ મહેનત કરશે, બરાબર છે? તો મહેનતથી ભાગવાનું નથી. એસ પેટર્ન ચેન્જ થઈ છે, હજી સિલેબસ ખાલી પ્રિલિમનો આવ્યો છે, બરાબર? ધ્યાન રાખજો, માર્ક્સ એમાં પણ નહીં લખેલા હોય, વેટેજ ઉપર ના જતા, બધા સબ્જેક્ટ રેડી કરવા પડશે. કેમ કે જેટલું તમારું અહીંયા શોર્ટ પ્રિલિમ બન્યું એનો મતલબ કે શું થઈ શકે, આપણે વિચારીને જઈએ કે ભાઈ પ્રિલિમ પોલિટીના 20 ક્વેશ્ચન આવી ગયા માન લો, પણ કદાચ 10 એ પૂછે યુપીએસસી ની જેમ, 5 પણ પૂછે, બીજા સબ્જેક્ટના વધારી દે, તો એની પાસે કોઈ બાંધછૂટ નથી કે હું 50 જ પૂછી. પણ અત્યારે 400 માર્કના પેપરમાં તો શું થતું હતું, સ્કોપ રહેતો જ તો કે 50 50 50નો, કેટલા માર્ક્સનો? 50નો. પણ અહીંયા આવો કોઈ સ્કોપ રહેશે નહીં. બની શકે કે પોલિટી 10 માર્કનો પૂછે, હિસ્ટ્રી 20-30 માર્ક પૂછી નાખે, કલ્ચર 10 માર્કનો પૂછે, જ્યોગ્રાફી 40 માર્કનો પૂછી નાખે, ના પણ પૂછે, ઇકોનોમી 10 15 ના પણ પૂછે, એવું પોસિબલ નથી. પણ ક્વેશ્ચનની રેન્જ શું હશે ને એનો આપણને આઈડિયા રહેશે જ નહીં, યાદ રાખજો. 200 માર્ક્સના પેપરમાં, બરાબર છે? કયા પેપરમાં? 200 માર્ક્સના પેપરમાં. ક્લિયર થાય છે? ચાલો આગળ. તો અહીંયા અને બીજું મેઇન્સમાં તમે જોશો 250 માર્ક્સ 20 ક્વેશ્ચન. તમે ખબર છે લોકોને 10 ક્વેશ્ચન લખવામાં હાલત ખરાબ થઈ જાય છે, અને ક્લાસ 1 2માં 15 ક્વેશ્ચન લખવામાં, બીજા 5 એક્સ્ટ્રા કર્યા, 20 ક્વેશ્ચન. તમે વિચારો કેટલું તમારે લેવલનું ડેડિકેશન આપવું પડશે, મહેનત વધારવી પડશે, મહેનતની માંગ વધારવી પડશે, કન્ટેન્ટ એ લેવલનો ઇમ્પ્રુવ કરવા પડશે પાસ થવા માટે. તો આ ખાસ ધ્યાન રાખજો કે બધે બધી વસ્તુ હજી મેઇન્સનો સિલેબસ મેન્સનો સિલેબસ આપણને હજી ખબર નથી. મેન્સનો સિલેબસ જલ્દી નોટિફિકેશન સાથે આવી જશે, ત્યારે હજી આની પર આપણે ડીપમાં ચર્ચા કરશું. પણ અહીંયા હવે એક જ વસ્તુ છે, આપણે હાર માનવાની થતી નથી. એપ્રિલે છે એ જ વાંચવાનું છે, બધા સબ્જેક્ટ એ જ વાંચવાના છે, બધા સબ્જેક્ટને ટટોલી લેવાના છે સરખી રીતે. History, polity, geography, economy, current અફેરનું revision maximum, current અફેરનું revision maximum, history, polity, geography, બધા સબ્જેક્ટ એ જ કરવાના. ક્વેશ્ચન તો એ જ પૂછાશે, ક્વેશ્ચન પૂછાવાની પદ્ધતિ તો એ જ રહેશે, ક્વેશ્ચન કે ચેન્જ નહીં થઈ જાય, આર્ટિકલ 32 કે ચેન્જ ના થાય, એ તો પૂછાશે એ જ, બરાબર છે. પણ માર્ક્સ પાછળ ના દોડતા કે હું પોલિટી મારું છે તો હું પોલિટીમાં 50 ક્વેશ્ચન આવે, ના પણ આવે, 10 ક્વેશ્ચન આવે, તો આ વસ્તુને થોડીક લઈને ચાલજો, બરાબર છે. એ ખાસ તમારે યાદ રાખવાનું છે. બીજી વસ્તુ, યુપીએસસીના જેટલા પણ છેલ્લા 3, 4, 5 વર્ષમાં પેપર છે પ્રિલિમના, એને બધાને એકવાર જોઈ લેવાના છે. એ ટોપિકને તમારે રીડ પણ કરી લેવાના છે, બરાબર છે, યુપીએસસીના, કારણ કે ઘણા ક્વેશ્ચનો રિપીટ પણ થશે. બીજું, કટ ઓફનું વિચારવાનું નથી. 400 માર્કનું કટ ઓફ પેપર આવતું ત્યારે આપણે વિચારતા કે ભાઈ 180, 170ની આજુબાજુ રહે તો આપણે કટ ઓફ થઈ જાય. તો એવું જ વિચારો હવે કે 200 માર્કના પેપરમાં કેટલા જોઈએ, 90, 100, 106, 105, એ રીતની તમે એટેમ્પ્ટ કરશો, બરાબર. એ રીતની તમે પ્રેક્ટિસ કરો મોક ટેસ્ટની અંદર. એ રીતની તમે અત્યારે કોઈ મેન્સનું નહીં વિચાર. હવે 40 દિવસ વધ્યા છે આપણી પાસે, 40-45 દિવસ. અત્યારે હવે પ્રિલિમનું રિવિઝન જ આપણે કરવાનું છે મેક્સિમમ જેટલું બને એટલું, બરાબર છે. પ્રિલિમનું જ રિવિઝન કરવાનું છે. ક્લિયર થાય છે? ચલો, હવે તમારા કોઈ પણ પ્રકારના ડાઉટ હોય તો તમે જણાવતા રહો, હું અહીંયા સોલ્વ કરતો રહીશ. ચલો, કોમેન્ટ કરીને જણાવતા રહો ફટાફટ. દેખો, મેન્સ જોઈને ગભરાતા નહીં. મને ખબર છે મેન્સ હાર્ડ કરી છે, બરાબર છે. મેન્સ તમે જોશો મેક્સે વધાર્યા છે, ક્વેશ્ચને વધાર્યા છે, સબ્જેક્ટ બી વધશે અને ટાઈમ આપણી પાસે પાછો ઓછો છે કે 20 એપ્રિલે પ્રિલિમ છે, પછી સપ્ટેમ્બરમાં મેન્સ છે. એટલા સમયગાળાની અંદર આખે આખું મેન્સમાં ડીપમાં જવું પોસિબલ છે, હું નથી કહેતો, બધું પોસિબલ છે. મહેનત કરશો બધી વસ્તુ પોસિબલ છે જ, બરાબર છે. પણ અહીંયા તમારે શું કરવાનું છે, જીએસની અંદર, જનરલ સ્ટડીઝની અંદર જેટલા સબ્જેક્ટ તમારે પત્યા છે એનું રિવિઝન અને યુપીએસસીના અને gpscના તો પીવાયક્યુઝ આપણે સોલ્વ કરીએ છીએ, બસ એક્ઝિક્યુટ કરતા શીખો. STIનું પેપર તમારી સામે છે, એનું કટઓફ પણ તમારી સામે છે. એ જ લોકો મોસ્ટલી ક્લાસ 1 2ની એક્ઝામ આપશે, જે લોકો STI આપી હશે મોસ્ટલી, થોડા ઘણા એડ થશે ઇંગ્લિશ મીડિયમ વાળા, તો એને લઈને તમારે આગળ ચાલવાનું છે, બરાબર. અને બાકી dyso અને STI માટે ખાસ ધ્યાન રાખજો કે હજી આરઆર એમાં કોઈ આરઆર નથી ચેન્જ, એમાં તો એ જ પેટર્ન આવશે જે રીતની પેટર્ન તમારી નોર્મલી અત્યારે રેગ્યુલરમાં ચાલે છે, બરાબર છે. એ જ પેટર્ન તમારી આવશે. ચલો, હવે કોઈને કઈ ડાઉટ છે? કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો અત્યારે તમે જલ્દી કોમેન્ટ કરીને જણાવી શકો છો, બરાબર છે, લાઈવમાં. બાકી સબ્જેક્ટ તમારે એ જ વાંચવાના છે જે અત્યારે તમે વાંચી રહ્યા છો, બરાબર છે. એકમાં કોઈ ચેન્જ નહીં આવે. અને પછી પણ કોઈ પણ પ્રકારનો ડાઉટ રહે, બરાબર છે, તો અત્યારે તમે કોઈ પણ પ્રકારનો ડાઉટ રહે તો જે છે તમે એ શું કરશો તો કે કોમેન્ટની અંદર તમે જણાવશો. હજી જ્યારે પર્સનલી નોટિફિકેશન આવશે ત્યારે હજી આપણે ડીપમાં જશું, બરાબર છે. આ એક એક્ઝામની પેટર્ન હતી જે તમારી સમક્ષ મેં રજૂ કરી છે.
ચલો, ઓકે, ચલો, કોઈ કઈ વાંધો નહીં. કોઈ પણ પ્રકારનો ફરીથી તમને ડાઉટ હોય તો તમે કોમેન્ટની અંદર જણાવી દેજો. આ તમારી પેટર્ન છે નવી ક્લાસ 1-2 માટેની, બરાબર? એને આગળ પરસ્યુ કરવાનું છે. સિલેબસ તમારી સામે છે, યાદ રાખજો. નવો સિલેબસ જેમાં 7 સબ્જેક્ટ છે, એમાં ધ્યાન રાખજો, જિયોગ્રાફીનો એક સબ્જેક્ટમાં એક ટોપિક એડ થયો છે, વર્તમાન પ્રવાહ સંબંધિત જિયોગ્રાફી, બરાબર છે? વર્તમાન પ્રવાહ સંબંધિત જિયોગ્રાફી, એના રિલેટેડ હું વિડીયો બનાવીશ જલ્દી કે તમારી સમક્ષ બધા એક વર્ષમાં. હવે અહીંયા ક્વેશ્ચન પેટર્ન પદ્ધતિ જે છે ને થોડી ટ્વિસ્ટ પણ થશે, યાદ રાખજો. પ્રિલિમમાં હવે શું હતું? પ્રિલિમમાં ફેક્ચ્યુઅલ કરતા કોન્સેપ્ટ પ્લસ કીવર્ડ ઉપર ધ્યાન આપજો, બરાબર છે? કીવર્ડ, જેમ કે હમણાં આસિસ્ટન્ટ ડેપો મેનેજરનું પેપર ગયું હતું, એમાં gpsc કીવર્ડ ઉપર બહુ ધ્યાન આપેલું છે. કીવર્ડનો મતલબ શું થયો કે મિશન 11 તાજેતરમાં સમાચારમાં જોવા મળે છે, એ શું છે, બરાબર છે? જિયોગ્રાફીની અંદર પાયરોક્લાસ્ટિક શબ્દ જોવા મળે છે, એનો મતલબ શું થાય? ઉષ્ણતા નયનનો મતલબ શું થાય, બરાબર છે? એવું ફેક્ચ્યુઅલ નહીં, કોન્સેપ્ટ કે આનો મતલબ શું થાય, બરાબર છે? જેમ કે હિસ્ટ્રીની અંદર કોઈ શબ્દ છે ટેરાકોટા, એનો મતલબ શું થાય, જે રીતે યુપીએસસી ક્વેશ્ચન પૂછતી હોય છે, તો એ રીતે તમારે તૈયારી કરવાની છે. થોડું કોન્સેપ્ટમાં સબ્જેક્ટને સમજીને તમારે તૈયારી કરતી રહેવાની છે, બરાબર? કોઈ પણ ટોપિકને અત્યારે કોઈ મેન્સમાં ડીપમાં નહીં વિચારે. આપણી પાસે 45 દિવસ છે. Go for prelim, kill for prelim, killing prelim. 20 એપ્રિલે જ્યારે બહાર નીકળો 3 કલાક પછી, બરાબર? એ 3 કલાક પછી ડિસાઇડ હોવું જોઈએ કે મારી પ્રિલિમ નીકળી છે, તો તમે જલ્દીમાં જલ્દી મેન્સ માટે શું થઈ શકશો? પરસ્યુ થઈ શકશો. નવા આરઆર તમારી સામે છે. એના પછી જે છે gpsc, તમને ખબર છે કે આરઆર જે પણ એક મેન્સ પેપર ચેક થાય પછી જ બીજી મેન્સ લેશે, એવું હસમુખ પટેલ સાહેબ આપણને કીધું. એનો મતલબ શું થશે? એ એક્ઝામ જલ્દી પતશે. તમે જોજો, એ રીતનું જ શેડ્યુલ છે. પેલા STI ની મેન્સ છે, STI ની મેન્સ સપ્ટેમ્બરમાં પતી જશે, મતલબ કે એના પેપર ચેકિંગ સપ્ટેમ્બરમાં, પછી gpsc ની મેન્સ લેશે, એના પેપર ચેકિંગ નવેમ્બર ડિસેમ્બર પતી જશે. એના પછી ACF ની મેન્સ લેશે, ACF ની મેન્સના પેપર ચેકિંગ જાન્યુઆરી ફેબ્રુઆરી 2026માં પતી જશે. એના પછી STI ની ફરીથી dyso ની મેન્સ લેશે, જે 7-9 પ્રિલિમ છે. એનો મતલબ કે બેસ્ટ મતલબ પ્રોસેસ બહુ સારી કરી છે કે ભાઈ એક મેન્સના પેપર ચેક થાય પછી જ બીજી મેન્સ, એટલે શું થાય? એકનું રિઝલ્ટ જલ્દી જલ્દી કમ્પ્લીટ થાય, બરાબર? એ વસ્તુ બહુ સારી છે. તો હજી મેન્સનો સિલેબસ આવવા દો, મેન્સનો સિલેબસ આવશે. અત્યારે ખાલી તમારી પાસે માર્ક્સ અને પેટર્ન છે, બરાબર? તો કોઈ પણ પ્રકારના હવે ડાઉટ વગર, યુટ્યુબમાં જોયા વગર કે શું થશે શું નહીં, વાંચવા ઉપર ફોકસ કરો. યુટ્યુબને છોડી દો હમણાં, બરાબર છે? કોઈ હવે બહુ અલગ વિડીયો જોવાની જરૂર નથી. ફોકસ કરો તમે હવે એક્ઝામ ઉપર, રીડિંગ ઉપર, બધા સબ્જેક્ટનું રિવિઝન પતાવી દો, બરાબર? બધા માટે એક્ઝામ પેટર્ન નવી છે, ખાલી તમારા માટે નહીં. ઓકે, કંઈ પણ ડાઉટ હોય તો તમે જણાવજો, હું તમને ચોક્કસ તમારી હેલ્પ કરીશ, બરાબર છે? ચલો, ત્યાં સુધી નોટિફિકેશન અને નવો સિલેબસ આવે છે ત્યારે ફરીથી મળશું, બરાબર? ત્યાં સુધી રીડિંગ ઉપર ધ્યાન આપો, બરાબર? કોઈ પણ ડાઉટ હોય તો કહી શકો છો. રીડિંગ, રીડિંગ અને reading, no distraction, no YouTube, no Instagram, કંઈ પણ નહીં, ઓનલી રીડિંગ. 20 એપ્રિલ આપણને દેખાવી જોઈએ, બરાબર છે? ચલો, મળીએ જલ્દી. Thank you.